તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજ સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. અને આજે આપણે જોઈશું ક્ષત્રિય વીર એવા ભાથીજી મહારાજ જ્યાં વીરગતિ પામ્યા હતા, જે khakhariya van. તો તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી khakhariya van. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના વ્યૂ છે. આ રોડની બાજુમાં જ આવી રીતની દુકાનો આવેલી છે મિત્રો. આ તમે બોર્ડ જોઈ શકો છો. તો મિત્રો, આ આ રીતે બંને બાજુ દુકાનો આવેલી છે. અને જ્યાં મિત્રો જેવા ક્ષત્રિય વીર ભાથીજી જે જે વીરગતિ પામ્યા હતા તે મિત્રો આ જગ્યા છે. અને મિત્રો, જે ફેરા ફરતી ફરતા જે ભાથીજી મહારાજ ગાયની વારે આવ્યા હતા એનું મિત્રો અહીંયા આગળ વર્ણન કરેલું છે. આ મિત્રો આ મંદિરનું વર્ણન એ રીતના છે. તો મિત્રો, આમાં એ મંદિર છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, જો અહીંયા જે ફેરા ફરતા હતા ત્યાંની આ મૂર્તિઓ દર્શાવેલી છે. મિત્રો, અહીંથી આ ગાયોની વારે જાય છે. ત્યાં મિત્રો જે આદ્ય શક્તિ અંબે માતા જે શક્તિ આપે છે એનું આ વર્ણન છે મિત્રો. આ મિત્રો ક્ષત્રિય વીર એવા ભાથીજી મહારાજનું મસ્તક છે. તો મિત્રો, અહીંયા દિવાળીથી દેવ દિવાળીના ગાળામાં અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુ ભક્તો ગાડી આવે છે.